નમસ્કાર ધોરણ દસ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયમાં પાઠ નંબર જે છઠ્ઠો છે વાયરલ ઇન્ફેક્શન, એટલે કે કઈ રીતે આરોગ્યવત રહેવું અને કઈ રીતે પોતાની તંદુરસ્તી જાળવવી, આવું સૂચવતો જે પાઠ છે તેમનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કે તમે આવા દરેકે દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક આપેલી છે અને આપણી ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો. તો પ્રશ્ન નંબર પહેલો છે કે પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખરાની નિશાની કરવાની છે. જેમાં પહેલું છે કે એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો શું કરતા? તો એમનો જવાબ આવશે સી, ડાક્ટરને સજા કરતા. તો હવે ચીનના લોકોના ગામમાં કોઈ માંદું પડે તો તે લોકો ડોક્ટરને પકડી અને એમને શું કરતા? તો કે સજા કરતા. પ્રશ્ન નંબર બીજો છે એમાં કે હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? તેમનો જવાબ આવશે કે હોસ્પિટલના મોટા ભાગના ખાટલા ખાલી પડી રહેવાથી હોસ્પિટલની જે શોભા છે તેમાં વધારો થાય. તો એમાં જવાબ આવશે બી. ત્યારબાદનો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નનો એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલું, ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? તો જવાબ છે ખાવા પીવાની બાબતમાં ભણેલા અને અભણ બંને બેદરકાર છે. ઓકે, જે ભણેલા છે તે પણ બેદરકાર છે અને જે અભણ છે, જે ભણેલા નથી તે લોકો પણ બેદરકાર છે. પ્રશ્ન નંબર બીજો કે ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત કોણ હતા? તે પાઠના આધારે જણાવો. તેમનો જવાબ છે ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત વિવેકાનંદજી હતા. કોણ હતું? વિવેકાનંદજી. ચાલો, ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નનો બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલું, લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? તો જવાબ છે એમનો કીડિયારાની જેમ ઓપીડી એટલે કે જે દવાખાની અંદર ઓપીડી વિભાગ હોય તે પુષ્કળ દર્દીઓથી ઉભરાય એ સભ્ય સમાજની મર્યાદા છે. અનાથ આશ્રમમાં બાળકોની અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ પણ એક તંદુરસ્ત સમાજની મર્યાદા છે, આવું લેખક ગણાવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતા અટકી જશે? તો એમનો જવાબ છે લેખકના મતે ઘરમાં મા, બહેન, ભાભી, પિતા, મિત્ર કે પત્ની તરફથી ભરપૂર સ્નેહ મળી રહે તો માણસ વ્યસનથી અટકી શકે અથવા તો વ્યસની બનતા અટકી શકે, વ્યસનથી મુક્ત થઈ શકે.
ત્યારબાદનો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોનો સાત આઠ વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલું, આરોગ્ય જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દમાં લખો. તો એમનો જવાબ છે, આરોગ્યની જાળવણી માટે માણસોએ નિયમિતપણે આરોગ્ય સંબંધી કોઈ ફરિયાદ ન હોય તો પણ ડોક્ટર પાસે જઈને લોહી, કાર્ડિયોગ્રામ એટલે કે જે હૃદયના સ્પંદ છે તેમના વગેરે પ્રાથમિક બાબતોની ચકાસણી કરાવવી જોઈએ. ગંદકીના કારણે રોગ ન ફેલાય એ માટે પોતાની આસપાસનો વિસ્તાર કેવો રાખવો જોઈએ? સ્વચ્છ રાખવો જોઈએ. તંબાકુના, ગુટકા, સિગારેટ વગેરે વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, કેમ કે એમની સીધી અસર તમારા આરોગ્ય પર પડે છે. કોઈના લગ્નના રિસેપ્શનમાં જઈએ ત્યારે પેટ ન બગડે એ માટે ખાવામાં સંયમ રાખવો જોઈએ. મનની સ્વસ્થતા નો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે, કેમ કે મનની પ્રસન્નતા પાચન શક્તિને જાળવે છે. માણસે હસવાની ટેવ પાડવી જોઈએ. ભજનાનંદ એટલે કે ભજનનો આનંદ અને પ્રાર્થનાથી તાણ ઓછી થાય છે. પ્રાર્થના કરવી જોઈએ અને ભજન પણ કરવા જોઈએ. જીવનમાં દાવપેચ રમવાની કે છળકપટ કરવાથી પણ શરીરનું સ્વાસ્થ્ય રહેતું નથી, એનાથી દૂર રહેવું જોઈએ. એટલે કે કોઈ સાથે પણ છળ કપટ ક્યારેય કરવો જોઈએ નહીં. આરોગ્યની જાળવણી માટેનો અક્ષીર ઉપાય લવ થેરાપી છે, એટલે કે પ્રેમ આપો અને પ્રેમ લો. આ જે લવ થેરાપી છે તે સૌથી સારામાં સારી આરોગ્યની ચાવી છે. ત્યારબાદ બીજું છે, લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાઓ જણાવો. તો એમનો જવાબ છે, લેખકે સામાજિક જાગૃતિ અંગે કેવા પગલાં લેવા તેના કેટલાક સૂચનો કર્યા છે. પ્રજામાં મોટા પાયે મહામારી જેવા રોગો ન ફેલાય એ માટે સર્વપ્રથમ હોસ્પિટલમાં સ્વચ્છતા રાખવી જોઈએ. અનાથ આશ્રમમાં બાળકોની અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ તંદુરસ્ત સમાજનું લક્ષણ નથી, આથી ત્યાં સંખ્યા ઘટાડવી જોઈએ. સમજ, વિવેક તેમજ સદવર્તન સાથે જાણે આપણે છૂટાછેડા લીધા છે, પરિણામે સામાજિક પતન તરફ આપણે જઈ રહ્યા છીએ. એ માટે સામાજિક જાગૃતિ જરૂરી છે. ખાણીપીણીની વસ્તુઓ તેમજ તેમની રીતભાત અયોગ્ય છે અને સામાજિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. એ અંગે સાચી સમજ તેમજ જાણકારી સમાજની જાગૃતિ માટે જરૂરી છે. તમાકુના ગુટકા, ધૂમ્રપાન વગેરે વ્યસનો આરોગ્ય માટે નુકસાનકારક છે અને રોગનું મૂળ કારણ ગરીબી અને ગંદકી છે. વ્યસનો વ્યક્તિ તેમજ સમાજના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. આ વાત પ્રજા સમજે એવી પરિસ્થિતિ ઊભી કરવી જોઈએ. ઓકે, તો આવા જે સામાજિક સામાજિક જે જાગૃતિના પગલાં છે કોણે? તો કે લેખકે સૂચવેલા છે કે ભાઈ વ્યસનથી દૂર રહો, જે રોગનું મૂળ કારણ છે ગરીબી અને ગંદકી એને તમે દૂર કરો, જે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે એવી બાબતોથી દૂર રહો અને પ્રજા જે પરિસ્થિતિને નથી સમજી શકતી એવી પરિસ્થિતિઓને સમજો. ખાણીપીણીના જે આપણે બજારમાં જે ખાણીપીણીના પ્રોડક્ટ્સ મળે છે એમાં પણ આપણે ધ્યાન રાખવું જોઈએ તથા ઘરડા ઘર અને વૃદ્ધાશ્રમ એટલે કે અનાથ આશ્રમમાં બાળકોની સંખ્યા ઘટે એવું કંઈક કરવું જોઈએ. ત્યારબાદની વાત કરીએ મિત્રો, તો અહીંયા આપણું જે સ્વાધ્યાય છે તે પૂર્ણ થાય છે. ફરી મળીશું આવા જ એક નવા સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.